વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વી વાય વડોદરા દ્વારા વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી કુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં પૃષ્ટિ બ્લિઝ એક્ઝિબિશન બે દિવસ માટે થવા જઈ રહ્યું છે વ્રજધામ આધ્યાત્મિક સંકુલ સંકુલે પૃષ્ઠિમાર્ગે વૈષ્ણવ સંપ્રદાયનું ગુજરાતનું સૌથી વિશાળ આધ્યાત્મિક સંકુલ જેમાં ધાર્મિક સંસ્કારોને વિશ્વમાં પ્રસારિત કરવાના દિવ્ય કાર્યો સાથે સમાજલક્ષી માનવતાલક્ષ ક્ષી બાળકો તથા યુવાનોને સમર્પિત રચનાત્મક કાર્યો રાષ્ટ્ર સમર્પિત સેવાકીય કાર્યો તથા સામાન્ય જનને સમર્પિત સેવાકીય કાર્યો અર્થે અગ્રેસર છે ત્યારે સંસ્કારી નગરી વડોદરા ખાતે વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજી કુમારજી મહોદયશ્રીના મંગલ સાનિધ્યમાં શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વના ઉપલક્ષમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વડોદરાના બધા જ ઝોન દ્વારા આયોજિત સંયુક્ત ઉપક્રમે બે વર્ષની ભવ્ય સફળતા બાદ ફરીથી લાવી રહ્યું છે પૃષ્ટિ બ્લીસ એક્ઝિબિશન જેમાં ઘરે બેઠા જે લોકો નાનો મોટો બિઝનેસ કરતા હોય છે એમને એક પ્લેટફોર્મ મળી શકે તેવા ઉદ્દેશથી તથા એકબીજાને મદદરૂપ સારા ઉદ્દેશથી આ સુંદર આયોજન જેમાં સેવા અને સ્ટોલ તેમજ આભૂષણ ચણિયાચોડી હેન્ડ પેઇન્ટિંગ પિછવાઈ બેડશીટ પર્સ તથા બીજી અન્ય વસ્તુના સ્ટોલનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે પરમ પવિત્ર શ્રાવણ માસના અંતર્ગત સંકુલ ખાતે વેલેબ્યુટ ઓર્ગેનાઇઝેશન નોર્થ ઇસ્ટ ઝોનના નેતૃત્વમાં તેમજ સમસ્ત વિવાયો વડોદરાના તત્વાવધાનમાં આજે પુષ્ટિ એક્ઝિબિશનનું ખૂબ સુંદર આયોજન અહીંયા કરવામાં આવ્યું છે માર્ગના શૃંગાર હોય વસ્ત્ર હોય આપણા સનાતન હિન્દુ વૈદિક ધર્મને અનુલક્ષીને જે કંઈ પણ ઉપયોગી વસ્તુઓ છે આપણા ભારતીય સંસ્કૃતિને અનુલક્ષીને જે ઉપયોગી વસ્તુઓ છે આ બધી જ વસ્તુઓને એક જગ્યા ઉપર એનું વેચાણ થઈ શકે લોકોને એનો લાભ મળી શકે તે માટે થઈને આ એક સુંદર પ્લેટફોર્મ વ્રજનામ સંકુલ અને વિવાહોના તત્વાવધાનમાં અહીંયા લોકોને આપવામાં આવ્યું છેલ્લા બે વર્ષથી આ પૃષ્ટિ એક્ઝિબિશન દર વર્ષે ખૂબ મોટા પાયે નોર્થ ઇસ્ટ ઝોન વિવાયોના નેતૃત્વમાં કરવામાં આવી રહ્યું છે આ વર્ષે વજરામ સંકુલ ખાતે આ સુંદર આયોજન થયું છે ઘણા બધા લોકો આ આખા આયોજનના અંદર જોડાયા છે આ પ્રસંગે વિવાયો વડોદરાના બધા જ પદાધિકારીઓને સવિશેષ હર્ષિતાબેન એશાબેન અને એમની આખી ટીમને આ સુંદર આયોજન કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું પ્રભુ આ જ રીતે એમને શક્તિ આપે આવા જ આયોજનો દર વર્ષે વડોદરા શહેરમાં થતા રહે એકવાર સૌને અભિનંદન સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પરમ પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહોદય શ્રી ના મંગલ આશીષ તેમજ અમ સૌ પંક્તિવજી ના માર્ગદર્શન હેઠળ આજે આપણે દસ અને અગિયાર ઓગસ્ટ બ્લીસ એક્ઝિબિશનનું આયોજન કર્યું છે અને આ આયોજનનો હેતુ છે અમે છેલ્લા ત્રણ વર્ષથી આ એક્ઝિબિશન કરીએ છીએ અને એ જ પર્પઝથી કે ભાઈ જે લેડીઝો ઘરે બેઠીને બિઝનેસ કરતી હોય એમને આપણે એક વિવાયોના માધ્યમથી એક પ્લેટફોર્મ આપીએ છીએ એમને કાયમના કસ્ટમર મળી રહે ને એમનો બિઝનેસ થોડો ડેવલપ થાય બસ એ હેતુથી જ અમે આ આ એક્ઝિબિશન પ્લાન કરીએ છીએ દર વર્ષે આજે અમારો આ વર્ષે અમારું ત્રીજું વર્ષ છે અને અમારા એમાં વિવાયો વડોદરાના બધા ઝોન પદ અધિકારીઓ છે અમારા મેન વિંગના રશ્મિબેન શાહ આપણી સાથે છે એમનો પણ અભૂતપૂર્વ આમાં અમને ખૂબ જ એમની મદદરૂપ મળી છે અમીષાબેન શાહ છે નોર્થ ઝોનના સરિતાબેન શેઠ છે રૂપલબેન છે બધા અમારા વિવાહીઓ ઝોન પ્રમુખોને હું ખૂબ ખૂબ દિલથી આભાર વ્યક્ત કરું છું જેમણે આ આયોજનને સક્સેસ બનાવવા માટે બહુ સિંહ ફાળો આપ્યો છે ને એમના એક એક દિવસ અમને આપ્યા છે આયોજન માટે એટલે એમના માટે હું ખૂબ ખૂબ થેન્ક્સ છું જય શ્રી કૃષ્ણ હું હર્ષિદા પટેલ વીવાયો મેનવિંગ મહામંત્રી